નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના કંબોઈના ખેડૂતો દ્વારા સાતસો પાસઠ કેવી વીજ લાઈન ખેતરોમાંથી પસાર થઈ ગઈ છે અને હવે વળતર નહીં ચૂકવાતા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે મળતી માહિતી અનુસાર ઉત્તર ગુજરાતના BANASKANTHA જિલ્લાના ડીસા તાલુકાના વિસ્તારમાં અને કાંકરેજ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો પાસઠ કેવીનો હાઈ ટેન્શન લાઇન ખેડૂતોના ખેતરોમાંથી પસાર થઈ રહ્યો છે. શરૂઆતમાં જ્યારે પોલ અને પાવર ગ્રીડ લાઇન કંબોઈ ફતેગઢ નાખવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે ખેડૂતોને થયેલ કે નુકસાન બાબતે વળતર આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતોને હજી સુધી તે નુકસાનનું વળતર ન મળતા કંબોઈ ખેડૂત દ્વારા BANASKANTHA જિલ્લા કલેક્ટર તથા ડીસા નાયબ કલેક્ટર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરવામાં આવી છે. વળતર ચૂકવવા માટે આ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર જોડે તેઓ માંગ કરી રહ્યા છે.
ગામ કંબોઈ, પ્રવીણસિંહ જગતસિંહ. અ, અ, અમારે અ, ખેતરમાં અ, લાઈન નીકળી છે સાતસો પોસઠ કેજીની. એમાં કપાસ ભાગી નાખવામાં આવ્યો છે, ઝાડ કાપવામાં આવ્યા છે. એની મેં રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને શ્રીને, મામલતદાર સાહેબ શ્રીને અને અ, ન્યાય મામલતદાર સાહેબને આ રજૂઆત કરેલી છે. એનું કોઈ અમને કોઈ અ, પરિપત્ર કોઈ મળેલ નથી અને આ લોકોએ ક- કંપનીવાળાને કામ ચાલુ કર્યું પોલીસ પ્રોટેક્શન માગીને. અને એને અમારે ખાલી બસ એક જ માંગ છે કે અમારું વળતર અમને જે મળવાનું છે એ પૂરું મળે. આના લોકોને કોઈ વળતર અમને આપ્યું નથી અને આ લોકોને કામ ચાલુ કરી દીધેલ છે.
ભૂપતસિંહ ખેતાજી, ગામ કંબોઈ. અમારા કપાસમાં લાઈન નીકળી છે, એનું અમને કોઈ વળતર મળેલું નથી અને ઝાડ કાપેલો છે.
વળતર નથી આપ્યું.
કોઈ કોઈ એનું વળતર અમને મળેલું નહીં.
લાઈન ખેંચી એમને.
અને આ લાઈન ખેંચવાની હાલ ચાલુ જ છે.
મારું નામ સોલંકી વીરસિંહ મેવુસિંહ, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આ ખેતર અમારા કાકાનું છે. એમાં કપાસનું વાવેતર હતું અને એમાં સાતસો પોસઠ કેવીની લાઈન નીકળે છે. એમાં ઊભા પાકમાંથી વાયર ખેંચેલા છે, ઝાડ કટિંગ કરેલું છે. એનો કોઈ પરિપત્ર વગર અમારી લાઈન ખેંચેલી છે, તો અમને કોઈ વળતર પેટે આપેલું નથી અને એનો કોઈ સાચો જવાબ આપતા નથી, બરાબર. એનું વળતર પેટે અમે માગ કરીએ છીએ તો કલેક્ટર સાહેબશ્રીને અમારું વળતર પેટે અપાવે એવી નમ્ર અપીલ છે.